ગઈકાલે ઉત્તરા પોલીસની હદમાં મુખ્યના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાલચાલક જે છે એ જેનો રજિસ્ટ્રી નંબર છે જીરો ફાઇવ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બે ફૂટથી ચલાવી આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક ફોન નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મૂકી આપેલો એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધું છે કે કેમ અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોના પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે અને આલ્કો છે આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે પ્રાથમિક પુષ્પળ જે આરોપીણી કરી છે એમાં અત્યારે એનું કેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તો કેટલી ગંભીર ઘટના એ રીતે કેટલા બાઈકો હતા કેટલા લોકો ને અડફેટે માં લીધા રીતે આખો માહોલ આમાં કુલ સાત એક માણસો ને અડફેટ માં લીધા છે એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર ચાલે છે એમાંથી ત્રણ ની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં